શ્રી યુગાચાર્ય સ્વામી પ્રણવાનંદજી કેળવણી ટ્રસ્ટ સંચાલિત નવયુગ શિશુ નિકેતન અને એનએસએન ઇન્ટરનેશનલ સ્કૂલ વિસનગર તથા Indian Space Research Organisation, Children Research University તેમજ ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સીના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ પ્રદર્શનને કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે ખુલ્લો મૂક્યો. યુગાચાર્ય સ્વામી પ્રણવાનંદજી કેળવણી ટ્રસ્ટ સંચાલિત નવયુગ શિશુ નિકેતન સ્કૂલ ખાતે સ્પેસ ઓન વ્હીલ્સનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. વિજ્ઞાન ગુર્જરી અને ઇસરો એસએએસ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે આજ સુધીની સ્પેસ ટેકનોલોજી, તેના તબક્કાવાર વિકાસ અને વિવિધ સ્પેસ એપ્લિકેશન દ્વારા માનવ જીવનમાં શું હકારાત્મક ફેરફાર આવે છે તે અંગેની રસપ્રદ જાણકારી આપવા માટે આજે ચિલ્ડ્રન યુનિવર્સિટી દ્વારા ટોચ ઇનોવેશન એક્ઝિબિશન તથા ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી દ્વારા ઉર્જા મંત્રી હોમવાન પ્રદર્શન તથા ઇસરો સ્પેસ ઓન વ્હીલ્સ દ્વારા પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ પ્રદર્શનને કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ તેમજ ઉપસ્થિત મહાનુભાવોએ નિહાળ્યું હતું. વિસનગર અને આસપાસની શાળાના વિદ્યાર્થીઓને આપવામાં આવશે. સાથે સાથે પોસ્ટર પ્રદર્શન, ક્વિઝ, વક્તવ્ય, નિબંધ લેખન જેવી પ્રવૃત્તિ પણ કરાવવામાં આવશે. વિસનગરની તથા આસપાસની તમામ શાળાના વિદ્યાર્થીઓને અચૂક મુલાકાત લેવાનું હાર્દિક આમંત્રણ છે. ઉપરાંત ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટીની ટોય મ્યુઝિયમ ઓન વ્હીલ્સ પણ પ્રદર્શન આજે આખો દિવસ ચાલનાર આ પ્રદર્શનને વિસનગર શહેર અને તાલુકાની બાર શાળા અને ત્રણ બીએડ પીટીસી કોલેજના અંદાજિત ત્રણ હજાર પાંચસો ઉપરાંત વિદ્યાર્થીઓએ આ પ્રદર્શન નિહાળ્યું હતું અને માહિતી મેળવી હતી. આજના આ કાર્યક્રમમાં એમ એન કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર રાજેશ મોઢ, વિસનગરના અગ્રણી સામાજિક કાર્યકર ઈશ્વરભાઈ પટેલ, નેતાજી શ્રી યુગાચાર્ય સ્વામી પ્રણવાનંદજી કેળવણી ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર મિહિર જોશી, સમીર દેસાઈ તથા ઇસરો ગુજરાત એનર્જી ડેવલપમેન્ટના કર્મચારીઓ ઉપરાંત વિજ્ઞાન ગુર્જરીના કર્મચારીઓ ઉપરાંત તાલુકાની શાળાના વિદ્યાર્થીઓ તથા શિક્ષકો હાજર રહ્યા હતા. ઇસરો દ્વારા અત્યાર સુધી છોડવામાં આવેલ ઉપગ્રહ, સેટેલાઇટ તથા ચંદ્રયાન, મંગળયાન, રોટોવેટર વગેરેની પ્રતિકૃતિનું પ્રદર્શન યોજાયું હતું. તો વળી પુનઃ પ્રાપ્ય ઉર્જાનો ઉપયોગ કરી એનર્જી બચાવવા માટે ખાસ પ્રદર્શન યોજ્યું હતું, જેમાં સોલાર કુકર, સગડી, પવનચક્કી વગેરેનું મહત્વ સમજાવવામાં આવતું પ્રદર્શન ઉપરાંત ચિલ્ડ્રન યુનિવર્સિટી દ્વારા ભણતા ભણતા શીખવતા અવનવા પ્રયોગો જોવા મળ્યા હતા. આ ઉપરાંત અહીં શાળામાં શીખવવામાં આવતી અવનવી પ્રવૃત્તિ વાર્તાની રજૂઆત દ્વારા, શિક્ષણ પ્લેકાર્ડ દ્વારા, ચિત્રો દ્વારા જુદી જુદી રીતે દર્શાવવામાં આવ્યું હતું. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે નાના બાળકથી લઈને મોટા કોલેજ કરતા વિદ્યાર્થીઓને વિજ્ઞાન સાથે જોડવાનો અભિગમ અહીં નવયુગ શિશુ નિકેતનમાં જોવા મળ્યો. સ્પેસ સાથેની કનેક્ટિવિટી, પુનઃપ્રાપ્ય ઉર્જા અને ઉર્જા બચાવવા માટે નાનપણથી મોટા બાળકોને અવકાશનું વિજ્ઞાન જાણવા માટેનો આ અભિગમ સુંદર છે. બાળકોના સંસ્કારમાં વિજ્ઞાન આવે, ઉર્જાની બચત કરવાની ટેવ પડે એ મહત્વની બાબત છે અને આગામી સમયમાં જ્ઞાન અને વિજ્ઞાન સાથે જોડાઈ શકે એના માટેનો આજે અદભુત પ્રયોગ થઈ રહ્યો છે. ખાસ ઉર્જા મંત્રીએ આજે ઉર્જા બચાવવા માટે અપીલ કરી હતી અને કુદરતમાં રહેલ ઉર્જા અને શક્તિઓનો વધુમાં વધુ ઉપયોગ કરી આવતા સમયની દુનિયાને સ્થિર બનાવવા પ્રયત્ન થઈ રહ્યો છે.
અને અરે, ઇસરોનું જે આ એક્ઝિબિશન યોજ્યું એમાં બાબત શું કહેશો?
સમીરભાઈ અને નવયુગ શિશુ નિકેતન સ્કૂલ દ્વારા આ ખૂબ સરસ સકારાત્મક નાના નાના બાળકોથી લઈ અને મોટા સુધી વિજ્ઞાન સાથે જોડવાનો અદ્ભુત અભિગમ સ્કૂલ દ્વારા અપનાવવામાં આવ્યો છે, જેમાં બાળકોની સાયકોલોજી, સ્પેસ સાથેની કનેક્ટિવિટી અને સાથે જેડા એટલે કે ઉર્જા, પુનઃપ્રાપ્ય ઉર્જા અને ઉર્જા બચાવવા માટેનું પણ અત્યારથી જ, નાનપણથી જ એ સંસ્કારો અને સાથે અવકાશ સાથે જોડવાનો. હવે અવકાશ અને સ્પેસ ટેકનોલોજી દિવસે દિવસે હવે દુનિયામાં સ્ટ્રેટેજિકલી પણ મહત્ત્વની થઈ રહી છે, ત્યારે આ તમામ બાબતો શરૂઆતથી જ બાળકોના એક સંસ્કારમાં આવે, ડીએનએમાં આવે અને એમને ખ્યાલ આવતો થાય અને આગામી સમયમાં વિજ્ઞાન સાથે સારી રીતે જોડાઈ શકે એના માટેનો અદ્ભુત પ્રયોગ. અને જેડાએ પણ સહકાર એમની પોતાની બસ લઈને આવ્યા છે ઈસરોમાંથી અને ચિલ્ડ્રન યુનિવર્સિટી, જે બાળકોની સાયકોલોજી સાથે બાળકોને ગ્રો અપ કરવા માટેની આખી યુનિવર્સિટી આદરણીય નરેન્દ્રભાઈએ ખૂબ અદ્ભુત વિચારથી ગુજરાતમાં સ્થાપી હતી, એ એના દ્વારા પણ બાળકોને આ જ્ઞાન અને વિજ્ઞાન સાથે જોડવાનો બહેતર પ્રયત્ન છે.
આપ ઉર્જા મંત્રી છો તો ઉર્જા બચાવવા માટે શું મેસેજ આપશો?
પહેલાં તો ઉર્જા જેટલી આપણે વાપરીએ છીએ એમાં એક યુનિટ બચાવીશું તો પણ એક યુનિટ આપણે પેદા કર્યું છે એવું ગણી શકાય. અને હવેના સમયની અંદર ઉર્જા અને જે પરંપરાગત જે ઉર્જા કે કોલસો છે કે નીચે ક્રૂડની અંદરથી આપણને જે પેટ્રોલ ડીઝલ મળે છે, એની જગ્યાએ કુદરતમાં રહેલી શક્તિઓને ઉર્જાનો વધુમાં વધુ ઉપયોગ કરી અને આવતા સમયની દુનિયાને વધારે સસ્ટેનેબલ બનાવી શકાય એનો પ્રયત્ન દુનિયાભરમાં ચાલી રહ્યો છે. પરંતુ વર્ષોથી અને યુગોથી આપણે તો પાણી હોય, સૂર્ય હોય કે વાયુ હોય કે ધરતીની અંદર પણ પડેલી ઉર્જાનો ઉપયોગ કરી અને દુનિયાને આવતા સમયમાં જે ફોસિલ ઉર્જા કહીએ છીએ કે જે વર્ષો સુધી કાર્બનમાં રૂપાંતરિત થઈ અને ઉદ્ભવેલી ઉર્જાઓનો ઉપયોગની જગ્યાએ કુદરતમાં રહેલી શક્તિઓને પુનઃપ્રાપ્ય ઉર્જા તરીકે એને સ્વીકારી અને આવતા સમયની દુનિયાને ખૂબ સારી રીતે વગર પોલ્યુશન, વગર કોઈ પણ પ્રકારના પ્રદૂષણ સિવાયનું સુંદર વાતાવરણ આપવા માટેનો પ્રયત્ન આદરણીય નરેન્દ્રભાઈએ ગુજરાતથી આદર્યો હતો. આજે સમગ્ર દેશની અંદર આ વિષય ઉપર ખૂબ મોટું ફોકસ થઈ રહ્યું છે.